રોડ પર બાઇક રેલી બુલેટ બાઇકમાં જોડાયા સો જેટલા પોલીસ પીઆઈ અને પીએસઆઈ સહિતના અન્ય પોલીસો પણ શા માટે આ બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું શું છે સમગ્ર ઘટના વિગતે ચર્ચા કરીએ વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાના રે નમસ્કાર નવજીવન ન્યૂઝ સાથે હું છું અમીષા

બુલેટ બાઇક દ્વારા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું રસ્તા ચેકિંગ કરવામાં આવી રહ્યા હતા અને આ બુલેટ બાઇક રેલીમાં માં સો જેટલા પોલીસો જોડાયા હતા અને તેમાં પીએસઆઈ અને પીઆઈ સહિતના અન્ય પોલીસો પણ હતા ત્યારે જોન ડીસીપી થ્રી ના પોલીસ વિશાખા ડોબરવાલ શું કહી રહ્યા છે તમે તેને પણ સાંભળી લો बुलेट मार्च का मा बुलेट बाइक मार्च का आयोजन कर रहे हैं जिसमें सौ से अधिक हमारे

पूरा चेकिंग के साथ इसको हम शुरू करेंगे की जो बात है नियम की जो बात है ऐसे साथ की नंबर प्लेट की बात है मॉडिफिकेशन की बात है नहीं ये हमने चेक किया है इसमें कोई भी आपत्तिजनक दिखेगा तो हम उसको अपने उसमें रूप मार्च में हम इसको शामिल नहीं होने देंगे मैडम खास करके कितने ये जोन में जो स्टेशन आते हैं તો આ હતા ડીસીપી પોલીસ તમે તેને પણ સાંભળ્યા સાથે સાથે કોઈ કોમી રમખાણ ઉભા ન થાય અને કોઈ ઘાટાવાટો ઉભા ન થાય તે માટે બાર થી વીસ જેટલા મહોલ્લા મિટિંગ પણ કરવામાં આવશે અને સાથે સાથે કોઈપણ ગેમિંગનું આયોજન કરીને સમગ્ર વિસ્તારોને જે શાંતિપ્રિય બનાવવામાં આવશે તેવી પણ પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં આવશે ત્યારે આ અંગે તમારું શું કેવું છે કમેન્ટમાં તમારા પ્રતિભાવો જરૂરથી જણાવજો પલપલની અપડેટ મેળવવા માટે નવજીવન ન્યૂઝ જોતા રહો વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડા પર